ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના વરદસ્તે આજે દિયોદર ખાતે નવ નિર્મિત માર્કેટયાર્ડના વિવિધ્ય प्रकल्पનો લોકાર્પણ કરવામાં આવ્યું હતું અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ માર્કેટયાર્ડના મુખ્ય પ્રવેશદ્વાર સરદાર પટેલની પ્રતિમાનો अनाવરણ, ભોજનાલય ઓફિસ, બિલ્ડિંગ અને ખેડૂત विश्राम ગૃહનું લોકાર્પણ કર્યું હતું. તેમજ રિમોટ દ્વારા દિયોદર માર્કેટયાર્ડના લોગોને ખુલ્લો મુકાયો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે બનાસકાંઠા જિલ્લાનું સહકારી ક્ષેત્રનું સંગઠિત માળખું દેશ દુનિયામાં બે મિસાલ છે ગલબા કાકા અને વાવેલ બનાસ ડેરીનું બીજ આજે વટ વૃક્ષ થયું છે પરોપકારનું કામ કરવાથી પુણ્ય જમા થાય છે આપણે સૌએ નિષ્કામ ભક્તિથી કર્મયોગથી સંસ્થાકીય માળખાને સમૃદ્ધ કર્યું છે ઝીણું ઝીણું કામ કરીએ તો પરિણામ સારું મળે અને એના આશીર્વાદ અદ્ભુત હોય છે બનાસકાંઠા જિલ્લો આજે સમૃદ્ધ બન્યો છે તો એની પાછળ સૌની મહેનત અને પુરુષાર્થ જવાબદાર છે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વને દેશ દુનિયાએ સ્વીકાર્યું છે ત્યારે આપણે સૌએ તેમના વિકસિત ભારતના સંકલ્પને સાકાર કરવા સહયોગી બનવું પડશે ગુજરાતનો સમય સારો છે એમાં સૌએ સહભાગી બનવા અને સારા સમયનો લાભ લેવાની અપીલ સાથે દિયોદર વાસીઓને નવીન માર્કેટ અને અન્ય સુવિધાઓ મળવા બદલ અભિનંદન પાઠવ્યા હતા ભોજનાલયનું કામ કર્યું મને ખૂબ ગમ્યું અને આને ડૉક્ટર રસ લઈને તમે સારું કરી શકશો અને ખૂબ આગળ વધારો કામને અને જમવાથી ભોજનથી જે સંતોષ મળે છે ને એવો સંતોષ કોઈને કોઈ પણ બાબતમાં નથી મળતો કોઈ પણ વ્યક્તિને કોઈ પૈસા આપો બીજું હોય કપડાં આપો કંઈ પણ આપો પણ ભોજનથી જે સંતોષ મળે છે સૌથી વધારે મળે એટલે ભોજન સારું અને સાત્વિક તમે કરશો એવો મને પાકો ભરોસો ભાવ છે એપીએમસીને હજુ વધારે કરવા માટે વેલ્યુ એડિશન કરવું પડશે એક સમય હતો જ્યારે કોઈ જગ્યા નથી સ્કોપ નતા ત્યારે બધા ખેડૂતો માર્કેટમાં જ આવતા પરંતુ હવે માર્કેટ એવા ડેવલપ થશે જ્યાં વેલ્યુ એડિશન હવે પછીના માર્કેટો એ જ ડેવલપ થશે જ્યાં જે તે વસ્તુનું રૂપાંતર થતું હશે ઊંઝા ઊંઝા એટલા માટે બન્યું ખાલી માર લઈને આપતા તેને લીધે નથી થતું તેના વેપારીઓએ ભરોસો ઉભો કર્યો

Ha